ઢોલમાં એવો નાદ હતો ને કે બસ એક તાર થઈને અંતર ખુલી ગયું ને જેને પામવા માંગતી હતી ને એ કૃષ્ણ સાથે કૃષ્ણ સાથે અંતર મળી ગયું. માં, આજે ગોરીઓમાં એટલી નાચી છું, એટલી નાચી છું ને.
ઓ, તો ત્યાં નાચવા રહી ગઈ હતી એમ કે ને? આ માને અહીંયા બધું કામ નચવે છે અને તું ત્યાં નાચવા રહી ગઈ હતી. આ આખું ગામ જોઈ રહ્યું હોય અને તને આ પારકા ઢોલી સામે નાચતા શરમ પણ ના આવી.
માં, જગતના બંધનો તૂટવા માંડે ને ત્યારે શરમ નહીં, મરમ રહે. ને જો એ મરમને જાણી લો ને તો પછી મનમાં કોઈ ભરમ ના રહે. અરે, એ ઢોલી નહીં, સ્વયં દેવનો દૂત હતો. એના ઢોલમાં અવાજ નહીં, બ્રહ્મનાદ હતો. મને એવું થતું હતું કે ત્યાં જ રોકાઈ જાઉં એની પાસે ને એ ઢોલ વગાડે જાય ને હું નાચે જાઉં ને પહોંચી જાઉં અલખના ઓટલે.
ઓ, બહુ ગમી ગયો છે તને આ ધૂળિયો ઢોલી અને એનો ઢોલ. તો રાહ કોની જોવે છે? નીકળી જા મારા ઘરમાંથી અને જા ધૂળિયા ઢોલી પાછળ રહેજે એના ભેગી.
માં, તું શું બોલી રહી છે, તને એનું ભાન છે?
હા, મને તો ભાન છે, પણ તું ભૂલી ગઈ છે. આ જે ઢોલે તને મા બાપની કુળની લાજ મર્યાદા ભૂલાવી દીધી, જા એની પાછળ, જા એના ભેગી જઈને રહેજે, એટલે તને ખબર પડે કે તું કોણ હતી અને શું બની ગઈ છે. જા, નીકળી જા મારા ઘરમાંથી. તું ના જાય તો તને તારી માના આમ છે.
માં, હું જન્મી એ પહેલા મારી જાત નક્કી નહોતી ને ને જાતે પોતાના કુળને ઊંચું કરવા ને ઊંચું મનાવવાનું એક ષડયંત્ર છે, કોઈકની કુબુદ્ધિ છે. બાકી ખોડિયા તો ગડનારે એક જ ઘડ્યા છે. ઊંચા કુળમાં જન્મીને વિચારોમાં ઊંચાઈ ના હોય ને તો એ નીચા કુળમાં.